ધમલીમાં હું લઈ જઈશ? અરે ધમલીમાં આ શું છે? જય માતાજી મિત્રો, કેમ છો? I hope તમે બધા એકદમ મજામાં છો. તો સ્વાગત છે તમારું એક આપણા નવા બ્લોગમાં. મિત્રો અત્યારે હું હાલ છું રાજકોટમાં ને રાજકોટમાં અહીંયા એક ભાઈબંધના રિસોર્ટ છે, ત્યાં અમે લોકો શૂટિંગ કરવા આવ્યા છે. અને મિત્રો આજે હું કહી દઉં કે આજે હું શૂટિંગ કેની સાથે કરવાનો છું, તો તમે થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આજે હું જેની સાથે શૂટિંગ કરવાનો છું એ ઓલરેડી મારા પરમ મિત્ર તો છે અને યુટ્યુબ કોમેડી કિંગ એટલે ધમલી ડોસી. કદાચ તમને ખ્યાલ ન હોય તો તમે યુટ્યુબ પર સર્ચ મારી દેજો ધમલી ડોસી, મિલિયનોમાં વ્યૂ છે, મિલિયનોમાં. તો મિત્રો આજે મને મોકો મળ્યો છે એમની સાથે કામ કરવાનો. કેમ છો ધમલીમાં?
મજા મજા. કયો રજાકભાઈ, કેમ છો?
અરે પણ આ એકદમ મજામાં છે.
બધા દર્શક મિત્રોને જય માતાજી. અને આપણા વિડીયો જોઈજો ને આ રજાકભાઈને જોઈજો.
અમારે ધમલીમાં છે અત્યારે તૈયાર થઈ ગયા છે ઓલરેડી. ધમલીમાં ઇમ્પોર્ટ છે તો થેલા લઈને ધમલીમાં ફરે છે અત્યારે.
શું કરે ભાઈ, આ બધું કરવું પડે હવે.
ના ના શોર્ટ
હવે આ દર્શકોને રાજી કરવા હારું બધું કરવું પડે, કરવું પડે ને ભાઈ.
બધું કરવું પડે, સાચી વાત છે. અને ધમલીમાં પાસે પાછો ઇમ્પોર્ટેડ મોબાઈલ છે, જોઈ ગયો તમે.
હા, આ એપલ થી ને મોટો છે.
હા,
હા, એ કંપનીનું કાંઈ ન આવે.
હવે તો ડોહીમાંય રાખવા માંડ્યા મોબાઈલ. વાહ રે વાહ, સાચી વાત છે.
કામ ભાભાને ફોન ન આવે હવે ને ફોન કરીને એમ પૂછે, ડોશી આ બજાર લેતી આવજે, એટલે ફોન દીધો, નકર ઈ નથી દે એમ.
હા એ વાત સાચી છે.
હા, આપણા વિડીયો જોવા અરવિંદ કોમેડિયન ચેનલ યુટ્યુબમાં સર્ચ મારજો અને ફેસબુકમાં આવે, એમાં અરવિંદ કોમેડિયન જ આપણું પેજ છે. અને ઓલું ઈ કેવું ઇન્સ્ટાગ્રામ કેવું, હા એમાં ધમલી ડોશી છે હો.
ઇન્સ્ટાગ્રામ કેવું છે એમ જોરદાર લોકેશન છે, એમાં કાંઈ ઘટે નહીં. અમે ગીરમાં, સાસણ ગીરમાં જેવા લોકેશન છે ને રિસોર્ટ, એવો જ આ રાજકોટમાં રિસોર્ટ છે. તમે આખું જોઈ શકો છો એનું વ્યૂ. અને આજે બહુ મજા આવવાની છે. આમ ગીર જેવું લોકેશન છે, નારેળી ને બધી. આ વાંસ ઊભો છે અહીંયા અને સામે છે ને એ મકાઈ ને એવું બધું, આ ખેતીવાડી છે વિસ્તાર આ બધું. અને આ ફૂલવાડી છે અહીંયા.
ફોટો તો પડ્યો.
એ તો પછી એમાં ઇફેક્ટ મારી દેવાય ને.
એમ
હા,
હા, રૂપાળા ઇફેક્ટ મારી દે તો હાલે. અને ડોહીમાં તો એમ બી ઓલરેડી રૂપાળા છે જ, એનું ને તો એનું ને ક્યાં રૂપાળું થવું પડે એમ જ છે. હે ભૂરા, તું કઈ કહેવા માંગે છે? આ ડોહીમાં શું કરે છો? ડોહીમાં ને આ ઉંમરે હક કેમ નહીં થતો હોય? હા, કાંઈક લઈને આવ્યા.
જો બાણ લઈને આવ્યા, રામ બાણ લઈને આવ્યો હે.
કેળ ભાંગશે ત્યારે હક થાય છે.
હા, પણ આ ઉંમરે જો વાયરુમાં ટીંગાવું છે.
હા, ઈ એટલે
અને ધમલીમાં જ ખરેખર અમને બહુ મજા કરે છે, દાંત બહુ કઢાવે છે.
મને દાંત આવી ગયા, મને ઘણી ગયો છે, મેં કીધું કાંઈ ફગ્યા નહીં તો હાર
મોજીલા અમારા ધમલી ડોહીમાં છે. આ ટાઈમ કેમ જાય ને ખબર નહીં પડે.
આવ.
કા ડોહીમાં?
હા, મહેનત તો સારી કરવી હો દર્શક મિત્રો, થોડો થોડો સપોર્ટ કરજો અમારા રજાકભાઈને, રજાક બ્લોગ વ્લોગ.
હા બસ. હા,
કાંઈ નથી કરતી, પૈસા દો તો કેટલા બહો નવાણું કા રિચાર્જ કરું. હવે અહીંયા હું લોટ હારું થઈને આ કોથળા ભેગા કરીને મેળ કરું, હું તમે રિચાર્જ નહીં પડી. હવે આમાં આપણે પેટનું કરું લોટનું કામે ચડી જાવ ને.
એટલું બધું પાછું હું નહીં બોલું.
તારે નથી બોલવાનું, હું બોલી તારે અહીંયા પછી તારે એમ કેવું વિશે બા લાવો ને.
ઈ તારે નથી બોલવાનું. પછી પછી આ વ્યુ ને પછી તમે આ છોકરા તો ઉત્તર વિના કેવા પાછા જા, નું કરું કે વેટનું કરું?
પેટનું કરવું કે નેટનું કરવું? નેટનું કરવું, નેટનું.
રેડી? અમારે ધમલી ડોસીમાં છે અત્યારે ડાયલોગ ડિલિવરી બધાને સમજાવે છે.
અત્યારે આવીને ડાયરેક્ટ એમ જ કહો ને, બા પૈસા લાવો એમ.
હા,
જો આમાં આવો કરતો આવવાનો, આમાં ડિસ્કો કરતો કરતો આવવાનો.
કે બા શું કરો એમ કહું.
નેટ જ છે, નેટ નું ને કામે સડી જા કામે.
કામ એને મારામાં નેટ કરાવો, અત્યારે પૈસા આપો.
એટલે નથી પૈસા અત્યારે જા.
અમારે ધમલીમાં શું લઈ જાય છે? અરે ધમલીમાં આ શું છે? ત્યાં હમણાં ક્યાં ક્યાં ગયા હતા? ફરવા ગયા હતા તમે?
કોઈને કહેતા નહીં હો.
નહીં નહીં.
આ લીધું છે રવિવારીમાંથી, પણ ગામમાં વાતું કરવાની છે, દિલ્હીથી આણ્યું છે.
હા, ઓહો હો.
તમે કોઈને કહેતા નહીં હો.
અરે ના ના, હું કામ ડોહીમાં કહું, કાંઈ કાંઈ વાંધો નહીં તમ તારે.
હા, કોઈને સાચું નહીં કહેવાનું.
હા હા, હાલો હાલો.
હાલો,
અમારે વિડીયો ઘણાય છે, અમે કેટલા શૂટિંગ કર્યા, એમ પાંચ સાત વિડીયો બનાવી નાખ્યા છે ધમલીમાં. જોરદાર મજા આવી શૂટિંગની અંદર, ખૂબ મજા આવી. તો આ ટીનો બેગ પ્રયોગ એડવર્ટાઈઝ આવી છે.
ટી ટી નો બ્રેક પડ્યો આપણે.
તો હવે ટી મતલબ કે ચા ચા પાણી પીએ અને પાછા અમારે ધમલીમાં પાછા ભૂકા બોલાવવાના છે ને ધબધબાટી બહ બહાટ કાંઈ ઘટે જ નહીં.
બબાટી બોલાવવાની છે.
અને આ આ ધમલીમાં ધારિયું લઈને આજ નીકળી જવાના છે ડોહીમાં ધારિયાવાળા.
હા, ઘટે તો જિંદગી ઘટે.
અમારે ડોહીમાં હમણાં મુંબઈ ગયા હતા, મુંબઈ ફરી આવ્યા. બોલો, ડોહીમાને સરનામું કેમ જડ્યું છે તમે કહો?
એકલા એકલા.
હા, તમે એમ ન સમજતા કે ડોહીમાં અભણ છે એટલે ક્યાંય. અરે ડોહીમાં તો મુંબઈ ફરી આવ્યા. અને હજી તાય તમને કહો, હજી તો એનું દુબઈ ફરવા જવું છે. આ દુબઈમાં, હા, ડોહીમાનું મોટું સપનું છે દુબઈ ફરવા જવાનું.
અમિતાભ બચ્ચન ના બંગલે હોત ગયા હતા.
એટલે ડોહીમાં ન્યાય હોત ફરી આવ્યા. અમિતાભ બચ્ચનને ન્યા, જયા બચ્ચનને મળ્યા હતા કે નહીં?
ઈ કે સાપાણે પીવા હે, મેં કીધું અત્યારે નહીં મોડું થાય એટલે વી આઈ. બિચારા બહુ તાણ કરી.
લાગણી વાળા માણસો દુનિયાના એમ.
અરે એની જેવા માણ
મુકેશ અંબાણી ત્યાં ગયા તા કે નહીં?
ઈ આઘું પડ્યું એટલે જીડ્યું નહીં.
લે આ જવાય ને ત્યાં જેવી મજા નથી આવી જાય.
પણ મેં કીધું એનો બંગલો કે આમ આમ ફરે, મેં કીધું દરવાજો ક્યાં હોય કેમ ખબર પડે?
એ વાત સાચી હો, તમને નો મળે હો જમનીમાં દરવાજો.
આ અમારે જો શૂટિંગમાં બ્રેક પડ્યો તો અમારે ધમલીમાં છે ને જો બોલિંગ ફેંકે હો, જો આગળ બોલિંગ ફેંકે ઈ. ઓહો
હલવી એકદમ હોય અહીંયા લેવા કોણ જાય?
<laughs> એ ધમલીમાં, અરે આ ઉમરે ક્રિકેટ?
અરે હવે શું કરે, અમારી વખતે આવું દડો ને એવું નતું ને, હવે કીધું અત્યારે વળ કાઢી લેવી.
હા, એટલે શોખ પૂરા કરો એમ ને. એટલે ભાઈ ભાઈ એ ડોહીમાં તમે બોલિંગ એમ ફેંકો છો,
તો શું કરે, આમ તો ઓલાનું દાંડિયું કાઢ નાખવું છે એને એમાં.
મલિંગાનું કાંઈ ન આવે. હા વાહ વાહ, ડોહીમાની ફિલ્ડિંગ એ તાકાત વાળી છે બાકી. પણ ડોહીમાં આ જવાન છોકરા વારે આમ નો કરાય. લે લે, હા ડોહીમાં જો હોય તો બોલિંગ બોલિંગ. તો મિત્રો કેમ બાકી અમારે ધમલી ડોહીમાં છે એ બોલિંગ કરે છે. ધમલી માની બોલિંગ પૂરી થઈ છે તો અત્યારે ધમલીમાં છે એ વિકેટ કીપિંગ કરે છે. અને મિત્રો જો તમે અત્યારે એક બોલ નથી જવા દેતા અમારા ડોહીમાં, એવું કીપિંગ કરે છે. આ અમારે ભાઈ છે ને એ ખતરનાક ફાસ્ટ બોલ ફેંકે છે, પણ અમારે ધમલીમાં છે ને એ કોઈ બોલ જવા નથી દેતા.
હાલો કેસે કેસે કેસે, હાલો ભાઈ કેટલી ભાઈ
હાલો આવટ. અમારા છોકરા છે પણ જો અત્યારે ક્રિકેટનો આનંદ માણે છે.
હા, હવે હરીમભાઈ દ્યો બોલિંગ.
હે અરવિંદ, હાલો હાલો, હવે ધમલીમાં બરાબર, પેલા ધમલીમાં રમવા દો. હાલો ધમલીમાં, હા તારીને હું
વિડીયો બનાવી નાખો.
હાય તું અહીંયા.
તો હવે અમારે ધમલીમાં હાથમાં બેટ લીધું, હવે નક્કી નહીં ડોહી હાઠીએ સડી. અમારે શૂટિંગ કરતા તેમાં અમારે ગભાભાઈ આવી ગયા છે ને ગભાભાઈ છે એ બહુ સારી કોમેડી કરે છે. સામે ઊભા છે અમારા ગભાભાઈ છે. બાકી અમારા ધમલીમાને અત્યારે જો એ મોજ.
અમારા હગા છે, અમને મળવા આવ્યા છે. તમારા વ્લોગમાં કહેજો હવે આ ભાઈ બનાવે વિડીયો.
તો મિત્રો ગભાભાઈ છે એ વિડીયો બનાવે છે, કોમેડી વિડીયો બનાવે છે, ચેનલ છે, તો મિત્રો વિઝિટ કરજો. ગભાભાઈ, તમારી ચેનલનું નામ શું છે?
પરવીન જાદવ.
તો મિત્રો પરવીન જાદવ ચેનલને યુટ્યુબમાં સર્ચ કરી અને તમે વિઝિટ કરજો, બહુ સારી કોમેડી બનાવે છે. શૂટિંગની અંદર મોજ પડી ગઈ અને પછી એમાં અમારે ગભાભાઈ આવી ગયા એટલે પછી ઓર મજા આવે. અને ગભાભાઈ સાથે પણ અમે બે ત્રણ વિડીયો બનાવ્યા, ખૂબ મજા આવી.
ભાઈ ગભાભાઈ એક દી કોમેડીમાં જલસો કરવાના છે.
હાજી, અરે એમાં કંઈ ઘટે નહીં, વન નંબર કોમેડિયન થાય.
તો
અને અમે એની ભાઈ ભાઈ સેલ્ફી લેવાની પાડવા દેજો સેલ્ફી.
હા, એ ગબ્બા, એ
કાંઈ વાંધો નહીં.
હા એમ, હા અમારે ગબ્બાભાઈને ફેમસ કરવાના છે, સેલિબ્રિટી બનાવવાના છે, બે સેલિબ્રિટી.
ગબ્બા હો, પવન આવીશ નહીં નકર ગબ્બા. હા.
બહુ આનંદ કર્યો અને હવે આપણે આ બ્લોગને ખતમ કરીશું કારણ કે બહુ મોટો થઈ જાય. તો હવે આવા જ વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.